ખેડૂત મિત્રો, આપણા ગામ વડોસણ અને ખેડૂતનું નામ આપણું?
હા, બોલો. મારું નામ ધીરાજી મફાજી ઠાકોર, ગામ વડોસર.
ગામ વડોસણ. Mobile number?
Mobile number 9574383856.
7475.
9574383856.
56.
Okay.
Okay, હવે તમે આ કયા દિવેલાનું વાવેતર કર્યું હો?
આ દિવેલા નિગમ 111.
111. અને ચોહી લાયા હતા?
મહેસાણા ગંજ બજારમાં ધવલભાઈ ભોળાન ત્યાંથી.
ગુરુદેવ એગ્રો.
ગુરુદેવ એગ્રો સેન્ટર.
હા, Gurudev agro culture.
બરોબર.
ગુરુદેવ એગ્રો સેન્ટર આપણે, વાંધો નહીં. હવે આ એરંડા તમને કેવા લાગ્યા?
એરંડા મને તો જબરજસ્ત એડા છે અને એક એરંડ 19 માળ તો રનિંગ ચાલુ થઈ ગઈ છે.
19 મારો.
19 માળો.
અને બીજી ધારીઓ મારો?
આ વાવણી 19 માળો છે અને ધોરી માળ તો અમે લણી લીધી.
દોરી મારો લે નહીં લીધી.
લણી લીધી અને બીજી ફૂટ પણ ચાલુ છે.
ફૂટ ચાલુ છે.
હા.
અને
અને બરાબર, હવે ગાળો તમ હોકડો રાખી દીધો તમે તે ભોળાઈ કઈ મોકલ્યા હતા તે?
ગાળો હોકળો રાખ્યો, મારા મનમાં કીધું ફાલસી નહીં એટલે કીધું.
તો હું કા કીધું છે?
હું હારું ફસાઈ ગયો છું ને જો પોળો એક કલ્ટીનો ગાળો રાખ્યો હોત ને તો એળોની આવક જોર થોત.
હા, મજા આવે એવો ને ઈંડો આમ.
જબરજસ્ત થોત. એળો તો હારે જ વવાય, બીજો વવાય નહીં. નિગમ 111.
નિગમ 111.
હા.
સાહેબ, નિગમ 111 બાબાના.
નિગમ 111 નું જ વાવેતર કરાય.
અને નિગમ 111 નું વાવેતર કરી એ જીત્યો.
એ જીત્યો.
બસ. 100%, 100% વાત.
એવું.
અને બીજું કાકા, તમારે ધોરી માળો મોટી તો આવે છે અને એની સાઈડની માળો એકદમ મોટી આવે?
સાઈડની માળો લગભગ 1.5 હાથ લોબી છે.
બે હોય એમ ને?
1.5 ફૂટ.
આ ધારો કે આ સાઈડની માળ છે તો એ કેવડી મોટી માળ છે, પેલી સાઈડની માળ છે.
મોટી બધી 19 માળો તો સાઈડની મોટી મોટી થઈ ગઈ છે, નવી ફૂટ ચાલુ છે.
અને ફુલેચિયો તો દેખાય જ
ફૂલે તો આખા ખેતરમાં ક્યાંય નોમથી એક પણ
આટલું બધું વાતાવરણ ખરાબ હોય ફુલેચિયાનું તોય દેખાતું નહીં.
એક ક્યાંય નોમથી.
અને હુકારો?
બાવાનો રોગ દેખાય? બાવાનો રોગ?
બાવાનો નહીં, કશાનો.
તોય ખેતરમાં તોય બાવો તોય દેખાય, તોય દોડું થયું હોય એવું કશું દેખાતું નહીં ને?
નહીં, નવરી માણસ.
અને હુકારાનો પ્રશ્ન કોઈ જગ્યાએ?
હુકારાનો રોગ પણ ક્યાંય નથી.
કોઈ નહીં. પાછો અંદર લસકો નાખ્યો હોય.
અંદર લસકો 7-8 કિલો પૂંછો.
8 કિલો લસકો, મજા મજા કરવાની.
મજા, ઢોરો લેર કરે.
દેખો, ધોળો લેર કરે એકદમ.
ભલે ભલે ભલે, ખૂબ ખૂબ આભાર.
દોવા દઈએ અત્યારે હાલ.